જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજે લેવાયેલા ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના પેપરના વિભાગ એના જવાબો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહેતા મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર મિત્રો જોડકાઓ હતા, જેની અંદર પહેલું હતું કીર્તિ તોરણ, તો જવાબ આવશે મિત્રો એફ વડનગર. બીજું છે જરીકામ, જવાબ આવશે ડી સુરત. ત્રીજું છે સ્તંભ લેખો, જવાબ આવશે એ બ્રાહ્મી લિપિ. ચોથું હતું એલિફન્ટા, જવાબ આવશે બી ધારાપુરી. અને પાંચમું ભારતીય સંગ્રહાલય, જવાબ આવશે કલકત્તા. આ હતા જોડકાના જવાબો. હવે આપણે જોઈશું મિત્રો સાચા ખોટા, એટલે કે વિધાનો ખરા છે કે ખોટા. એની અંદર છઠ્ઠું હતું અનામત જંગલમાં લાકડા વીણવા તથા પશુ ચરણ માટે સ્થાનિક લોકોને પ્રવેશવાની છૂટ હોય છે. આ વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. સાતમું, દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી માથાદીઠ આવક પ્રાપ્ત થાય છે. આ વિધાન કેવું છે? સાચું. આઠમું, ગુજરાત સરકાર દ્વારા કિશોરીઓને પોષણયુક્ત આહાર તેમજ કૌશલ્યના વિકાસ માટે સબળા યોજના અમલી બનાવી છે. આ વિધાન એ કેવું છે મિત્રો? સાચું. નવમું, ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં પણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે. આ વિધાન એ સાચું છે. અને દસમું, 2011ના અંદાજ મુજબ ભારતમાં સૌથી વધુ વૃદ્ધોની વસ્તી અરુણાચલ પ્રદેશમાં છે. આ વિધાન કેવું છે મિત્રો? ખોટું. ઓકે, પહેલાં પાંચ હતા જોડકાઓ, પછી પાંચ છે સાચા ખોટાઓ. હવે છે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. 11મી, કૃષ્ણ રાજસાગર બહુહેતુક યોજના ખાલી જગ્યા નદી ઉપર આવેલી છે. જવાબ આવશે કૃષ્ણા. 12મો, ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ WHOના નિયામક ખાલી જગ્યાએ રજૂ કર્યો હતો. જવાબ આવશે બ્યોર્ડ ઓરે. 13મું, અમેરિકન પ્રમુખ ખાલી જગ્યાએ અમેરિકાની સંસદમાં 15 માર્ચ 1962ના રોજ ગ્રાહકને ચાર અધિકારો આપ્યા હતા. જવાબ આવશે રાલ્ફ નાડર.
14મું, હળવી, મધ્યમ ગતિના અને ભારે વાહનોને સામાન્ય રીતે ખાલી જગ્યા બાજુની લેનમાં વાહન ચલાવવું જોઈએ. જવાબ આવશે સૌથી ડાબી. 15મું, ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. જવાબ આવશે સૂર્ય. હવે છે મિત્રો, નીચેના પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો. નીચેનામાંથી કયું જૈવ આરક્ષિત ક્ષેત્ર છે? જવાબ આવશે પંચમઢી. 17, નીચેનામાંથી કયો રેશમનો પ્રકાર નથી? જવાબ આવશે ઝીંગા. 18, ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? જવાબ આવશે અમદાવાદ. 19, ગુજરાત સરકારે ગ્રાહક સુરક્ષાના નિયમો 1988 ક્યારે અમલમાં મૂક્યો? જવાબ આવશે 18 ફેબ્રુઆરી 1988. અને 20મો, દ્વિચક્રી વાહન ચલાવતા પહેરતા હેલ્મેટનું મુખ્ય કારણ નીચેનામાંથી કયું છે? તો જવાબ આવશે માથા ઉપર આવેલ અથડામણના આઘાતની અસર ઓછી કરવા. હવે છે મિત્રો, એક બે શબ્દોમાં જવાબો. 21મો પ્રશ્ન, તો આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરવાનું કાર્ય કરનાર આંતરરાષ્ટ્રીય કમિશનનું નામ? Codex Alimentarius Commission, CAC. 22મું, છોડના લીલા પાંદડા કઈ ક્રિયાના માધ્યમથી હવામાંથી કાર્બન લે છે? જવાબ આવશે પ્રકાશ સંશ્લેષણ. 23, સરકાર ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણો ક્રમશઃ ઘટાડો કરી વિકાસને પ્રોત્સાહિત કરતી નીતિનું નામ શું છે? તો 1991ની નીતિ, ઉદારીકરણ. અને 24, ગુજરાતની નર્મદા, તાપી, મહી, સાબરમતી સહિત નદીઓમાં જોવા મળતું કયું પ્રાણી તે ક્ષેત્રોમાં લગભગ લુપ્ત થવાને આરે છે? તો જવાબ આવશે મિત્રો, જળબિલાડી. તો આ છે આજના સામાજિક વિજ્ઞાનના ધોરણ 10ના માર્ચ 2025ના બોર્ડના પેપરના વિભાગ એના જવાબો. તમારા કેટલા જવાબ સાચા છે મિત્રો, તમે અમારા કોમેન્ટની અંદર જણાવી શકો છો. અને બીજું તમને કહી દઉં કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે રોજબરોજના છે એ વીડિયો મેળવી શકો. જય દ્વારકાધીશ.